નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પતિ સાથે બનેલ સત્ય ઘટના વિશે. નાનપણથી જ અમરને ઈશ્વરમાં અનન્ય શ્રદ્ધા હતી. જિંદગીમાં કંઈક કેટલીય મુસીબતો આવી, પણ દરેક વખતે ઈશ્વર ઈચ્છા બળવાન છે એમ ગણીને હસતા હસતા એણે બધું જ સહન કરી લીધું હતું. બે જ વર્ષનો હતો ત્યારે મા મૃત્યુ પામી. ભણવામાં એ ખૂબ જ હોશિયાર હતો ને ઉચ્ચ અભ્યાસ કરવાની એની ઈચ્છા હતી. ખેર, દસમા ધોરણમાં એક બાજુએ તે પ્રથમ આવ્યો અને બીજી બાજુ અચાનક જ એના પિતા મૃત્યુ પામ્યા. ઘરની બધી જ જવાબદારી એના માથે આવી પડી. નાના બે ભાઈ બહેનને ભણાવવા એણે પોતાનું ભણવાનું છોડી દીધું. ડૉક્ટર બનવાનું એનું સ્વપ્ન અધૂરું જ રહી ગયું. પિતાજીનો ધંધો વર્ષોથી જામેલો હતો, તેથી કમાણી બહુ જ સારી હતી. ભાઈ અને બેન બંનેના લગ્ન બહુ જ ધામધૂમથી કર્યા. બેન લગ્ન પછી પતિની નોકરી વિદેશમાં બદલી થતાં એ વિદેશ જતી રહી. ભાઈએ લગ્ન પછી એની પત્નીના વશમાં આવીને પોતાનો હક માગ્યો અને પૈસા લઈ જુદો થઈ ગયો. મોટી ઉંમરે લગ્ન કર્યા પણ પત્ની કંઈક જુદા જ સ્વભાવની નીકળી. એણે બધી જ મુસીબતોને ઈશ્વરની ઈચ્છા ગણીને હસતા હસતા સ્વીકારી હતી, જ્યારે એની પત્ની ઈશ્વરમાં માનતી જ ન હતી. કેટલા પ્રેમથી એણે આંગણામાં તુલસી ઉગાડી હતી, પણ તુલસી ક્યારાને પાણી પીવડાવવાનું પણ એની પત્ની આશાને ગમતું નહીં. નાના ભૂલકાઓ એને ખૂબ જ ગમતા. પણ લગ્નને ચાર વર્ષ વીતી ગયા, પણ એ બાપ ન બની શક્યો. દુઃખ જાણે એની જિંદગીનો એક હિસ્સો બની ગયું હતું. છતાં પણ ઈશ્વર પ્રત્યેની એની શ્રદ્ધા અડગ હતી. જિંદગીને એ જીવંતતાથી જીવવામાં માનતો હતો અને એથી જ ક્યારેય એ નિરાશ થયો ન હતો. ખેર, વિધાતાને કંઈક જુદું જ મંજૂર હશે. એના એક ખાસ મિત્રએ એની સાથે દગો કર્યો અને પરિણામે એને ધંધામાં ન કલ્પી શકાય એવી ખોટ આવી. એક જ ઝાટકે જાણે એનું ભવિષ્ય ધૂંધળું થઈ ગયું. જિંદગીના તમામ ઝેરને ઈશ્વરનો પ્રસાદ ગણી હસતા હસતા પી જનાર આ ઝેરને ન પચાવી શક્યો.
એકવાર તો ખુદકુશીનો વિચાર પણ આવ્યો. જોકે બીજી જ પળે આશાનો વિચાર આવતા એને એ વિચારને માંડી વાળ્યો. રાતના બે વાગ્યા હતા. આશા તો એના પતિની તકલીફથી અજાણ સૂતી હતી, જ્યારે અમર બેચેન મને રૂમમાં આંટા મારી રહ્યો હતો. અતીતમાં ઈશ્વરે કરેલી દરેક કસોટી એની આંખ સામે આવતી હતી. એક પ્રશ્ન એના મનને કોરી ખાતો હતો કે આટલી બધી ઈશ્વરમાં શ્રદ્ધા રાખી, એની પૂજા કરી, એને જ સર્વસ્વ માન્યો, તો પછી એ આટલો ક્રૂર કેવી રીતે બની શકે? પ્રથમવાર ઈશ્વરમાંથી એની શ્રદ્ધા ડગી ગઈ. એનો વિશ્વાસ ઉઠી ગયો. આશાની નાસ્તિકતા એને યોગ્ય લાગી. પૂજા, પ્રાર્થના અને દર્શન ખોટા લાગ્યા. બસ, હવે કાલથી જ ઈશ્વરની સેવા, પૂજા, દર્શન કે ભક્તિ નથી કરવી. આ સ્વાર્થી દુનિયામાં જીવવા બીજા બધાનો વિચાર છોડી લાગણીમાં તણાયા વગર પોતાની પત્ની આશા સાથે સાચા હમસફર બનીને જીવવાનું નક્કી કર્યું. આશાના મસ્તક પર હાથ ફેરવી એનો ઓઢેલો ધાબળો બરાબર કરી એ સૂઈ ગયો. નાસ્તિક બનીને અલગ તરીકે જીવન જીવતા લગભગ છ મહિના વીતી ગયા. આ છ મહિનામાં એણે જોયું કે એની પત્નીનો સ્વભાવ એકદમ બદલાઈ ગયો છે. એ વધુ પ્રેમાળ, હસમુખી અને શાંત સ્વભાવની બની ગઈ છે. સાચા અર્થમાં એ અર્ધાંગિની બની ગઈ છે. એનો ભાઈ જે અબોલા લઈને જુદો થઈ ગયો હતો તે પણ આવીને માફી માંગી ગયો. એને દગો આપનાર મિત્રએ પણ ભૂલ કબૂલ કરીને નાણાકીય મદદ કરી અને આ બધું ઓછું હોય તેમ આજે એણે વર્ષો પહેલાં પાણીને ભાવે ખરીદેલા શેર જે ખોવાઈ ગયા હતા તે ફરી મળી આવતા વેચી નાખ્યા અને એમાંથી જે નફો થયો તે અગણિત હતો. આખી જિંદગી એને હવે કમાવવાની જરૂરત ન રહે એટલા રૂપિયા મળ્યા હતા. મનોમન એણે વિચાર્યું કે આ નાસ્તિકતાનો વિજય છે. ઝડપથી ઘરે જઈ આશાને આ સમાચાર આપવા એણે જાણે દોટ મૂકી. ઘરે આવતા જ આશાએ ખુશખુશાલ ચહેરે એને આવકાર આપ્યો. પ્રેમથી ગળે વળગાડીને તેને કહ્યું, અમર, હવે આપણે બેમાંથી ત્રણ થઈશું. તમે પપ્પા બનશો અને હું મમ્મી બનીશ. હમણાં જ ડૉક્ટરે તપાસીને મને કહ્યું છે. એ ખબર છે, છેલ્લા પાંચ છ મહિનામાં આપણી જિંદગીમાં આટલું બધું સારું સારું કેમ થાય છે?
છ મહિના પહેલાં તમને ધંધામાં મોટું નુકસાન થયું હતું ને? રાતના તમે રૂમમાં આંટા મારી રહ્યા હતા. ત્યારે હું સૂવાનો ડોળ કરીને જાગતી હતી. આવા નાજુક સમયે તમને વધુ કંઈ પૂછીને મારે હેરાન કરવા ન હતા. એટલામાં તો તમે મારી પાસે આવ્યા. મારા માથા પર હાથ ફેરવી મારો ધાબળો બરાબર કરી તમે સૂઈ ગયા. તમે તો સૂઈ ગયા, પણ હું જાગી ગઈ. જિંદગીમાં પ્રથમવાર તમારા જેવો પ્રેમાળ પતિ મળ્યા બદલ ઈશ્વરમાં શ્રદ્ધા જાગી. મેં મનોમન ઈશ્વરને યાદ કરી તમને વધુને વધુ પ્રેમ અને સુખ આપવાનો નિર્ણય કર્યો. મેં મારા સ્વભાવને પણ શાંત અને સૌમ્ય બનાવવાનું નક્કી કર્યું. બસ, પછી તો ઈશ્વરની ભક્તિ એ મારી જિંદગીનો પર્યાય બની ગઈ. તમે બહાર કામે જતા કે તરત જ હું પ્રભુ ભક્તિમાં લીન થઈ જતી. સારું વાંચન અને સારું શ્રવણ મને ગમવા લાગ્યું. જે જિંદગી હું સામાન્યતામાં જીવતી હતી તે જ જિંદગી હું જીવંતતાથી જીવવા લાગી. પરિણામે જે સુખ મારી નાસ્તિકતાના કારણે દૂર રહ્યું હતું તે મારી એકદમ નજીક આવી ગયું. આજે જ્યારે હું મા બનવાની છું એ જાણ્યું ત્યારે તો મારી ખુશીનો કોઈ પાર જ ન રહ્યો. અમર, તમે પણ ખુશ છો ને? આશા એનું બોલવાનું પૂરું કરે તે પહેલાં જ અમરની આંખમાંથી દળદળ આંસુઓ સરી પડ્યા. સમય વિસ્મય બનીને એની સામે ઊભો રહી ગયો. કાળના ચકડોળને એ ઉપર નીચે ગોળ ગોળ ફરતું જોઈ જ રહ્યો. શેરમાં થયેલી કમાણી કરતાં વધારે કમાણી એને જિંદગીમાં થઈ ગઈ. એની આંખમાંથી સરતા આંસુની સાથે એને જિંદગીમાંથી ઈશ્વર પ્રત્યેની અશ્રદ્ધા પણ સરી ગઈ. આશાને એના બાહુપાશમાં જકડી એ એ બોલી ઉઠ્યો, આશા, ઈશ્વરની લીલા સાચે જ અકળ છે. એનું ગણિત આપણી સમજની બહાર છે. એ બહુ હસાવે તો એ આંખમાં પાણી લાવી દે છે. ચાલ, પહેલાં તુલસી ક્યારે જઈ પાણી દઈ ઈશ્વરની પ્રાર્થના કરી આપણે જમી લઈએ. ત્રણ મહિનાથી જે તુલસી ક્યારે અમરે પાણી સિંચ્યું ન હતું તે આશાએ સિંચેલા જળથી એવો જ હર્યો ભર્યો હતો. આજે સજોડ થયેલા જલસિંચનથી તે વધુ મોહરી ઉઠ્યો. વાતાવરણ શ્રદ્ધાની સુવાસથી મહેકી ઉઠ્યું. દૂર દૂર રેડિયો પરથી ગીત ગુંજી રહ્યું હતું. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વીડિયો સાથે. આભાર.